સુરતમાં જીવાતવાળું પાણી આવતા 1 લાખ લોકો પરેશાન. અલથાણ ભીમરાડમાં પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થતાં લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. પાણી સમિતિના ચેરમેનના વિસ્તારમાં જ દૂષિત પાણી મળતું હોવાની ફરિયાદ મળી છે.
ઉનાળો શરૂ થતાં જ શહેરમાં ઘણા વિસ્તારોમાં ગંદુ પાણી આવવાની ફરિયાદો ઉઠતી હોય છે. થોડા દિવસ પહેલા જ પાલ ભાઠા વિસ્તારમાં ગંદુ પાણી આવવાની ફરિયાદો આવી હતી અને હવે અલથાણ અને ભીમરાડ વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી લોકોને ગંદા અને દુર્ગંધયુક્ત પીવાના પાણીની સમસ્યા ભોગવવી પડી રહી છે. પાણીમાં જીવાતો પણ તરી રહી છે. આ વિસ્તારમાં સફેદ માટીવાળું અને જીવાત ભરેલું પાણી આવી રહ્યું છે, જે પીવાનું તો દૂર પણ ઉપયોગ માટે પણ અયોગ્ય છે. પાણીની પાઇપલાઇનમાં ડ્રેનેજનું પાણી મિક્સ થવાથી આ સમસ્યા ઊભી થઈ છે. આશરે 1 લાખથી વધુ લોકો આ સમસ્યાથી પરેશાન થઈ રહ્યા છે. અલથાણ ભીમરાડ વિસ્તારમાં જીઈબીની કામગીરી દરમિયાન ત્રણ પાઇપલાઇનને નુકસાન થયું હતું. પાઇપલાઇન તૂટી જતા તેમાં ડ્રેનેજનું પાણી મિક્સ થતાં આ વિસ્તારમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જેના કારણે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ પાણી સમિતિની મીટિંગ મળી હતી, જેમાં પાણી સમિતિના અધ્યક્ષ હિમાંશુ રાઉલજીએ લીકેજ સંબંધિત ફરિયાદો પર 24 કલાકમાં કાર્યવાહી કરવાની ખાસ સૂચના આપી હતી. કોઈપણ વિસ્તારોમાં પાઇપ તૂટી જાય અથવા લીકેજ થાય તો તરત જ રિપેર અને પાણીના નમૂનાઓનું પરીક્ષણ કરવાનું આયોજન અમલમાં મૂકવામાં આવ્યું છે, પરંતુ 24 કલાક બાદ પણ લોકોને સારું પીવાનું પાણી મળી રહ્યું નથી, જે હકીકત છે.